SIR ફોર્મ જમા કરાવવા જઈએ ત્યારે ઓસી તરીકે સહી કરાવીને પાછું લેવું ફરજિયાત છે. અમારી યુટ્યુબ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Supale.
આવા ફોર્મ તમને આપ્યા?
હું આપે ને.
ભર્યા તમે?
ભરીને આપી કાઢ્યા.
કેટલા ફોર્મ આપ્યા હતા?
બધાને આવી ગયા હતા.
કેટલા જણા ઘરમાં?
7 જણા.
7 જણા, સાતે સાત જણના ભરાઈ ગયા, આપી દીધા?
આપી બી.
તો તમને એક ફોર્મ આપેલા કે બે ફોર્મ આપ્યા હતા?
એક જ આપી દીધું.
આ બીજું ફોર્મ ક્યાં છે તમને વાળું?
એક જ આલી તું ને એ ભરીને આપી દેવાનું હતું બસ.
એટલે કોણે એક જ આપ્યું છે?
બેને જ આલી એક.
બેને જે 7 જણના 7 ફોર્મ ભરે ને તમને ઓસી કરીને તમને આપી નહીં?
એક ખબર ના પડી.
એક ફોર્મ તમારી પાસે રહે, એક ફોર્મ જમા થાય.
ના, એવું નહીં કશું. એવું તો કોઈ ના નહીં કર્યું.
એવું નથી કર્યું?
ના.
તમને કેટલા ફોર્મ આલ્યા?
ત્રણ ફોર્મ આપ્યા, ત્રણ.
ત્રણે ત્રણ ભરીને આપી દીધા?
ત્રણ આપી દીધા.
એક એક જ આપ્યા છે?
એક એક જ આપ્યા.
તો તમારી પાસે પ્રૂફ શું, તમે ભરીને આપ્યા જેવું?
એ તો એક જ આપે એમને, બીજા તો આપ્યા નહીં એમને ફોર્મ.
બીજા તમને ઓસી કરીને નથી આપ્યું?
નહીં આપ્યા.
ના.
તો એક કામ કરો, અત્યારે હાલ એ બેન જોડે જાઓ કે બેન, અમે તમને ફોર્મ ભરીને આપ્યા છે ને જે, એ ફોર્મ અમને ઓસી કરીને પાછી આપો તમે.
ચમ પછી આપણે શું કરવાનું?
એ લોકો અત્યારે કે છે તો અત્યારે આવી દઈએ, પબ્લિક ભેગી હોય, કાલ પાછા આપણે ક્યાં ફેંદવા જઈશું? આના કરતા આપણે અત્યારે
ત્યાં આગળ ત્યાં જવામાં મારે હેરાન કેટલો થયું.
લઈ લો ભાઈ, લઈ લો, જાઓ અશોકભાઈ.
બોલાય બોલાય, શું વાંધો? કાલ સવારે આપી
જાઓ, ચલો.
પાછા એ લોકો એમ કહે છે કે નહીં.
લઈ લો.
5 મિનિટ જવાય જઈ, હા, ચાલતા જવાય અડધો પોણો કલાક થઈ.
ભાઈ, બેન, આમને જરા સાંભળો તો જરા, શું કહે છે બેન.
બે અમે તમને ફોર્મ આલ્યા હતા, અમે બે ફોર્મ હતા, બે તમને તો એક જ આલ્યું તો
વાંધો નહીં, એ કાલે કાલ તમને બીજું મળી જશે.
માસી, મેં મારી જોડે એટલે રાખ્યું કે તમારી જોડે ખોવાઈ જાય તો મારી પાસે પડ્યું. ભાઈ, તમે કેમ વિડીયો બનાવો?
મારે તો વિડીયો બનાવવાનો છે બેન, હું તો વિડીયો બનાવ અપલોડ કરવાનો છે મારે.
પાછા આપી દઈશ, બરાબર? કાલ પાછા લઈ
પણ તમે દરેક વ્યક્તિને બે બે કેમ નથી આપતા? ઓસી કોપી કરીને કેમ નથી આપતા?
ભાઈ, બહુ બધા લોકો ખોવાઈ નાખે છે એટલે.
અરે, ખોવાઈ ગયા એમનો પ્રોબ્લેમ છે, તમે એમના આપ્યું, એમના ખોવાઈ જાય એમની પ્રોબ્લેમ, તમે ઓસી કરીને કેમ નથી આપતા?
કાલ આપી દઈશ ભાઈ, કાલ આપી દઈશ.
કાલે સવારે મેં 9 વાગે
તારા સોસાયટીમાં જેટલા પણ જણનું તમે લીધા ને બધાને ઓસી કરીને તમે આપી દો.
અત્યારે લઈ અમે પૈસા આપી જાઓ ઓટોના, જાઓ તમે લઈ આવો.
બે બે ફોર્મ આપીને તમે છૂટા થયો, સહી લઈ લો, જે જે ફોર્મ લઈ જાય એની.
હા.
હવે તમે છૂટા થઈ જાઓ ને, તમે
આ ફોર્મ તમે યાદીની જોડે રાખો, પેલા મૂકો બેગ, હું લેતો આવું. ત્યાં થેલી પડી છે ને એક્સ્ટ્રા.
હા, ત્યાં પડી છે, તિજોરીની ઉપર પડી.